સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન અઘરણીના પ્રસંગમાં હાજરી આપવા બાબત છે. સ્ત્રીને ગર્ભ રહે, તેમાં પણ પહેલીવાર રહે અને તે નિમિત્તે જે પ્રસંગ ઉજવાય છે તેને અઘરણી કહે છે. એને સીમંત પણ કહે છે. સામાજિક રિવાજ મુજબ ખાસ કરીને જૈનેતરમાં અને કાળક્રમે સંઘના યોગે જૈનમાં પણ આવા પ્રસંગના ઉજવણા કરાય છે. સામાન્ય રીતે સાતમા મહિને આ ઉજવણું થાય છે. મૂળમાં તો તદ્દન વ્યવહારિક પ્રસંગ છે. અધ્યાત્મ જેવું આમાં કંઈ છે જ નહીં. અધ્યાત્મને ભૂલવા જેવું જરૂર બને છે. તમારો પ્રશ્ન એ છે કે અઘરણી વગેરે સામાજિક કાર્યક્રમમાં ભાગ લેવામાં કંઈ પારમાર્થિક નુકસાન ખરું કે કેમ? તેના જવાબમાં પૂજ્ય બ્રહ્મચારીજીએ સ્પષ્ટ ખુલાસાઓ કર્યા છે કે આવા પ્રસંગોમાં ભાગ લેવો તે સાંસારિક ભાવોને પોષવા જેવું છે. આવા કાર્યક્રમમાં વાતચીત થાય તે, ખોરાક વગેરે ખવાય તે, ગીતો વગેરે ગવાય તે કે જે કંઈ પ્રવૃત્તિ થાય તે પાંચ ઇન્દ્રિયોના પોષણ સંબંધી જ હોય. વૈરાગ્યનું કારણ કંઈ હોય નહીં. વૈરાગ્ય હોય તે પણ આવા પ્રસંગમાં જતો રહે, તેથી વૈરાગ્ય લૂંટાઈ જવાનો સંભવ છે એમ અહીં બોધ છે. અઘરણીનું જમણ જમવું, એવા પ્રસંગમાં ભાગ લેવો તે બાબત પૂજ્ય બ્રહ્મચારીજીએ પારમાર્થિક ખુલાસો બોધામૃત ભાગ ત્રણ પત્રસુધાની નવી આવૃત્તિમાં પત્રાંક નવસો છેતાલીસમાં અને જૂની આવૃત્તિમાં પત્રાંક સાતસો સડસઠમાં આપેલો છે. વળી આવા પ્રસંગે શું કરવું અને મુમુક્ષુએ શું વિચારવું તે અંગે પૂજ્ય બ્રહ્મચારીજી ગહન બોધ આપતા પત્રાંક ત્રણસો સત્તાવનમાં જૂની આવૃત્તિના બસો પંચાણુંમાં જણાવે છે કે અધ્યાત્મ જિજ્ઞાસુને પોતાનું અને પરનું શરીર હાડકા ચામડાનો માળો પાયખાના જાજરા જેવા જણાય. સત્પુરુષની વાણી સિવાય બીજું બધું કલબલાટ લાગે. આવા વિષયોમાં આસક્ત નત નવા કપડાં પહેરી વિષય આસક્ત માણસો પતંગિયાની જેમ કે કાનખજુરાની જેવા તુચ્છ લાગે, જોવા ન ગમે. લગ્નના ગીતો કાણ કે મોકાણ વિલાપતુલ્ય લાગે, રડારોળ રોકકળ થતી હોય એમ જણાય. સુંદર પથારી અને બિછાના કાદવ સમા અને શરીરની શોભા કે શણગાર, મેકઅપ વગેરે ગંધાતા પરુ સમાન ભાસે ત્યારે જીવને મુમુક્ષતા આવી ગણાય. જીવ નિમિત્તવાસી છે, સંગ એવો રંગ, વ્યવહારિક પ્રસંગોની અસર થયા વગર રહે જ નહીં એવી હજુ આ જીવની દશા છે. સરખે સરખા બધા ભેગા થાય અને આવા પ્રસંગમાં મુખ્ય અભિગમ સંસારનો જ હોય તો સંસાર ભાવના વધે એ સહજ સમજાય એમ છે. અને સત્સંગે કે આત્માર્થે બધા ભેગા થયા હોય તો આત્માની રુચિ વધે એમ પણ સમજાય એમ છે. જીવને કુટુંબ વધે, પરિવાર વધે અને તેને લઈને આનંદ વધે છે, પણ જ્ઞાની તો કહે છે કે આ વધ્યું તે સંસાર વધવા બરોબર છે અને નર દેહને હારી જવા બરોબર છે.
હજી જીવને સંયમની ભાવના નથી, સર્વસંગ પરિત્યાગ થઈ શકે તેવી તૈયારી પણ નથી, તો એકાંતિક રીતે સંસાર છોડી દેવાનો બોધ જ્ઞાની પણ બધાને કંઈ કરતા નથી. પણ બીજા બીજા જીવો આવા પ્રસંગમાં હોંશે હોંશે ભાગ લે, રાજીપો અનુભવે, તે સાધકને મુમુક્ષુને ઊંડા ઉતરીને વિચારણીય છે. આધ્યાત્મિક રીતે તેને આવા પ્રસંગોથી કેટ કેટલું નુકસાન સહેજ સહેજમાં થાય છે તે વિચારતા જીવને પરમાર્થ ખેદ ઉપજે એવું છે. કોઈ વિશેષ સામર્થ્યવાન મહાપુરુષો સિવાયના સામાન્યજનોને પરભારો કંઈ સંસાર છોડવાની વાત નથી, પણ જ્ઞાનીના વચનમાં સ્ત્રી આદિ ભાવોને જે મર્યાદા પછી ઈચ્છતા નિર્દ્વંદ પરિણામ કયા છે તે પરિણામે પ્રવર્તતા અનંતાનુબંધી હોવા યોગ્ય છે. જે વસ્તુ ભૂલ કરીને મેળવી, પ્રાપ્ત થયા પછી નુકસાન પણ વેઠ્યું, છતાં ફરી ફરી આવા વિષયોમાં રસ લેવો એ જીવની તુચ્છ વૃત્તિનું માઠું ફળ છે. પરમ કૃપાળુદેવ તો લગ્ન બાદ આઠમે મહિને લખે છે કે જે દ્વારથી લઘુશંકાનું વહેવું છે તે દ્વારથી ઉત્પન્ન થયેલો આ પદાર્થ પાછો તેમાં ક્યાં ભૂલી જાય છે? તેમાંથી કંઈ સંતાન ઉત્પત્તિ થાય તે એક સાધારણ વસ્તુ છે એમ માનવું, હર્ષ શોક કરવો નહીં. કબીર કહે છે, બેટા ભયા તો ક્યાં ભયા, ક્યાં બજાવે થાલ, આવન જાવન હો રહા એ કીડો કા નાલ. વળી સ્ત્રીઓ બધી ભેગી થાય આ પ્રસંગમાં ભાગ લે તે કરતાં હવે તો આધુનિકતાના નામે સભ્યતાને લઈને વ્યવહાર કે ફરજ નિભાવે છે તેવી ભૂલ ભરેલી માન્યતાને લઈને પુરુષો પણ આવા પ્રસંગમાં ભાગ લે છે તે ખરેખર શોચનીય છે. કાલ દોષ કળીથી થયો નહીં મર્યાદા ધર્મ. નવી પરણેતન વધુને અથવા કોઈ દીકરીને કે કોઈ નાની બહેનને આવો પ્રસૂતિનો પ્રસંગ નજીક આવી રહ્યો છે ત્યારે ઉત્સવ તરીકે ઉજવાય છે. તેવા પ્રસંગોમાં બીજા કોઈ પુરુષો ભાગ લે અથવા તો વડીલો ભાગ લે અને તેમાં પુરુષો ભાગ લે તે તો શરમજનક છે. કોઈ સ્ત્રી મર્યાદા રહી નહીં, કોઈ અંતર કે કોઈ લજ્જા રહ્યું નહીં, અને આ બધું ધીરે ધીરે આધુનિકતાને વિષય મોહમાં વધતું જાય અને જીવ અધ્યાત્મમાં પડતો જાય છે. આવી તુચ્છ વસ્તુમાં ભાગ લેવો એ જીવની વૃત્તિ ક્યાં ખેંચાય છે તેનો દ્યોતક છે. વચનામૃત ચારસો ચોપનમાં પરમ કૃપાળુદેવ બોધે છે કે સંસાર સ્પષ્ટ પ્રીતિથી કરવાની ઈચ્છા થતી હોય તો તે પુરુષે જ્ઞાનીના વચન સાંભળ્યા નથી અથવા જ્ઞાની પુરુષના દર્શન પણ તેણે કર્યા નથી એમ તીર્થંકર કહે છે. જેને જ્ઞાની પુરુષના વચનોની અસર થઈ હોય તેનું સંસાર સંબંધી બળ ઘટી જાય છે. આ અંગેનો આ જ પ્રકારનો બોધ વચનામૃતના ઉપદેશ છાયાના બોધમાં પણ છે. વચનામૃતના ચારસો ચૌદમા પત્રમાં બોધ્યું કે આત્મભાવે સ્વચ્છંદે કામનાએ કરી રસે કરી જે સંસાર ભજે છે તે તીર્થંકરના માર્ગની બહાર છે એમ કહેવાનો તીર્થંકરનો આશય છે.
જે ભાવ અને જે વિષય કષાયના મોહમાં જીવ પાંચ દસ વર્ષ પહેલાં ભાગ લેતો તે સત્સંગ મળ્યા બાદ પણ તેમ જ કરે તો જીવને ખરેખર સત્સંગનું સેવન થયું નથી, ફળ મળ્યું નથી. અમૃત પીધું ને અમર થયો નહીં, પીવાની રીત નહીં જાણી, કાં તો તે ઘટમાં જ ગયું નહીં, કાં પીધામાં પાણી, સાધક સાચો માર્ગ લે જાણી. વચનામૃત છસો નવમાં બોધ્યું છે કે સત્સંગ કરતાં કોઈ પદાર્થને વિશે વિશેષ ભક્તિ સ્નેહ થવા દેવો યોગ્ય નથી. વળી પ્રમાદે રસગારો વગેરે દોષોને લઈને સત્સંગ પ્રાપ્ત થઈ પણ પુરુષાર્થ ધર્મ મંદ રહે છે અને સત્સંગ ફળવાન થતો નથી. મોહ છતાં અનુકંપા કે દયા માને કે પ્રમાદ છતાં ઉદય માને તો કે કર્મ ભૂલથાપ ખાતો નથી. વચનામૃત સાતસો તોતેર. આરંભ અને પરિગ્રહ છોડ્યા વિના જીવને મતિજ્ઞાન આવરણ પણ ટળે એમ નથી. વચનામૃત પાંચસો છ. તો વિચાર થાય કે વ્યવહાર, ફરજ કે જવાબદારીનું શું? વચનામૃત બસો બત્રીસના છેલ્લા ફકરામાં સિદ્ધાંતરૂપ ઉપદેશ આપ્યો છે કે ન ચાલતા કરવા જોઈએ અને તે પણ પ્રારબ્ધવશાત અને વળી નિષ્પૃહ બુદ્ધિથી તે યોગ્ય વ્યવહાર, બાકી બધો ગેરવ્યવહાર છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.